અત્યારે તો હવે માર્કેટની પથારી ફરી ગઈ છે. કોઈ વેપારી બાકીમાં દેવા રાજી નથી. તમે રોકડા પૈસા દો ને તો તમારી ઇજ્જત કરે.
જય શ્રી કૃષ્ણ કેવલભાઈ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો ભાઈ, બોલો બોલો.
શર્ટનું હે ને મેન્યુફેક્ચરિંગનું કામ હે, ઇમ્પોર્ટેડ વેરાયટીના શર્ટ આપણે બનાવી. થોડા ઘણા સેમ્પલ હતા તો મેં કીધું તમને બતાવી જાઉં.
ભાઈ, નવા માલની તો અત્યારે કઈ રિક્વાયરમેન્ટ નહીં, છોકરાઓ ના પાડે. અત્યારે હું ગરાગી એવી કઈ ખાસ એ નહીં એટલે.
કાંઈ વાંધો નહીં, સેમ્પલ તો જોઈ લ્યો ખાલી.
કાંઈ વાંધો નહીં, હાલો જોઈ લે સેમ્પલ. બીજું તમારો આટલો બધો આગ્રહ હે ને, છોટું સેમ્પલ જોઈ લે.
હા કેવલભાઈ.
આ જોવો જોવો શેઠ, એક નંબર હે ને, બધા ઇમ્પોર્ટેડ પીસ છે. તમને માર્કેટમાં આવા હે ને જોવા નહીં મળે. અત્યારે ખાલી આપણી પાસે જ પડ્યા છે. જોવો, બધામાં હે ને નવા કલર સાથે એકથી એક અલગ વસ્તુ છે. જોઈ લ્યો, જે સમજમાં આવે એ રાખો.
માલ તો બરોબર હે ભાઈ, પણ બાકી કેટલો ટાઈમ રાખો?
1થી દોઢ મહિનાનું બાકીનું કંઈક તમને સેટિંગ કરી દઈશ.
તો તો ભાઈ રહેવા દ્યો, આપણું કામ નહીં ભાઈ.
હું એ નહીં આપી શકો 1-1.5 મહિનામાં પૈસા? ટાઈમ ઓછો પડે.
આપણે 1-1.5 મહિના વાળું કામ નથી. આપણે તો હું 10-15 દીમાં પેમેન્ટ કરી નાખવાનું હોય. 10 લાખનો માલ હોય ને તો આપણે એને 10-15 દીમાં ક્લિયર કરી નાખીએ.
આજે તો બોણી હારી થવાની લાગે છે. સુખનો સૂરજ ઉગી ગયો, સોના જેવો શેઠ મળ્યો હે. અરે તમે પૈસાની ઉપાધિ કરો માં ભાઈ, માલ કાઢો, જી માલ ગમે ને એ લઈ લ્યો, પૈસા તો આવતા રહે.
કાંઈ વાંધો નહીં, તમારે એટલી બધી બહુ ઈચ્છા હે ને તો એક કામ કરો, બે ત્રણ સેટ નાખી દેજો તમારી રીતના.
અરે જો આ યાર, તમે બે ત્રણ પેટર્ન લીધી છે, આ બીજી વાહે બે ત્રણ પેટર્ન જ વધી ને બબે કલર હે. જો હું બધોય માલ મોકલીશ, ના નો પાડતા હો.
આ કેવલભાઈ, ભાઈની ઈચ્છા હે તો લઈ લ્યો ને બધું.
એવું કરવું હોય? કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, બધોય માલ નાખી દેજો બસ, તમારી બહુ ઈચ્છા હે ને તો.
હાલો શેઠ, આ માલ બધોય કાલ પોગાડી દેશો. આજ તો માતાજીને શ્રીફળ વધેરવું પડશે.
શું આટલા મોટા મોટા ફાંકા મારી દીધા? હવે 10 દિવસમાં કેમ પૈસા આપશો?
તું માલ વેચવા માંડ ને, પૈસાની ચિંતા હું કામ કરે છે? ઈ તો વરસ દોઢ વરસ હું ઠેકાડી દઈશ.
હું ખાઈને જન્મ લીધો હોય તમે.